આજે VADODARA મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે હૃદયરોગની શસ્ત્રક્રિયા કરાવનાર નાગરિકોને પાલિકા તરફથી આર્થિક સહાયના ચેક વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે VADODARAના મેયર પિંકીબેન સોનીના હસ્તે જરૂરિયાતમંદ દર્દીઓને આર્થિક સહાય રૂપે ચેક અર્પણ કરવામાં આવ્યા હતા. પૂર્વ મેયર, ધારાસભ્ય અને કાઉન્સિલર કેયુર રોકડિયાની ભલામણથી દીપક ગાંધીને રૂપિયા પચીસ હજારનો સહાય ચેક આપવામાં આવ્યો હતો, જ્યારે પાલિકાના કોંગ્રેસ પક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવની ભલામણથી મહેશ સોલંકીને પચાસ હજારનો ચેક આપવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી અને મ્યુનિસિપલ કાઉન્સિલર પણ ઉપસ્થિત રહ્યા હતા. પાલિકા દ્વારા જરૂરિયાતમંદ નાગરિકોને તત્કાળ અને યોગ્ય આર્થિક સહાય મળી રહે તે માટે આવા પગલાઓ આગળ પણ લેવામાં આવશે તેમ સૂચવાયું હતું.
VADODARA મહાનગરપાલિકા દ્વારા VADODARA શહેરના જેમને આર્થિક રીતે મદદની જરૂરિયાત હોય તેવા નાગરિકોને હૃદય રોગની શસ્ત્રક્રિયા બાદ VADODARA મહાનગરપાલિકા તરફથી આર્થિક સહાયના ચેકના વિતરણનું કાર્યક્રમનું આયોજન મેયરના હસ્તે કરવામાં આવતું હોય છે. જેમાં આજ રોજ આપણે શ્રી દીપકભાઈ રસિક શ્રી દીપકભાઈ અરવિંદલાલ ગાંધી, જેમને નિયમ મુજબ આર્થિક સહાય પચીસ હજાર મળવાપાત્ર હતી, જેના ચેકનું એમને આજે અર્પણ કરવામાં આવ્યો છે. જેના માટે મ્યુનિસિપલ સભાસદ શ્રી કેયુરભાઈ રોકડિયાનો દ્વારા સૂચન કરવામાં આવ્યું હતું. તો સાથે શ્રી મહેશભાઈ ડાયાભાઈ સોલંકી, જેમને નિયમ મુજબ મળવાપાત્ર આર્થિક સહાય રૂપિયા પચાસ હજારનો ચેક અર્પણ કરવાના કાર્યક્રમનું આયોજન VADODARA મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવ્યું હતું. જેના માટે મ્યુનિસિપલ સભાસદ શ્રી સાથી પક્ષના નેતા શ્રી ચંદ્રકાંતભાઈ શ્રીવાસ્તવ દ્વારા સૂચન કરવામાં આવ્યું હતું. VADODARA શહેરના કોઈપણ નાગરિકને આ રીતે જ્યારે હૃદય રોગની શસ્ત્રક્રિયા થાય અને ત્યારબાદ આર્થિક સહાય માટે પોતાના વિસ્તારના કાઉન્સિલરશ્રી દ્વારા સૂચન કરાવવાનું હોય છે, જે દ્વારા VADODARA મહાનગરપાલિકા દ્વારા મેયરના હસ્તે ચેક વિતરણના કાર્યક્રમનું આયોજન હોય છે. તેમાં આજ રોજ આ ચેક વિતરણના કાર્યક્રમમાં સ્ટેન્ડિંગ સમિતિના ચેરમેન શ્રી ડૉક્ટર શીતલભાઈ મિસ્ત્રી, દંડક શ્રી શૈલેષભાઈ, મારા સાથી સભાસદશ્રીઓ જેમાં લીલાબેન હતા, સંગીતાબેન, અવનીબેન હતા અને સ્નેહલબેન, બધાએ સાથે મળી અને આ બંને લાભાર્થીઓને ચેક વિતરણ કર્યું. મેં કહ્યું તેમ હૃદય રોગની શસ્ત્રક્રિયા કરવામાં આવે અને એમના દ્વારા જે પણ ડોક્યુમેન્ટ્સ હોય છે, જે પણ સભાસદશ્રી સૂચન કરે છે એમના દ્વારા ડોક્યુમેન્ટ્સ મોકલવામાં આવતા હોય છે. કોર્પોરેશનના આરોગ્ય વિભાગ દ્વારા જે તે ડોક્યુમેન્ટ્સની ખરાઈ અને એમને જે પણ ટ્રીટમેન્ટ કરી છે એના માટેની પણ માહિતી અને આ જે પણ માહિતી સંદર્ભમાં મેળવવાની હોય એ મેળવવામાં આવતી હોય છે. સભાસદશ્રીના સૂચન બાદ આવી રીતે કોર્પોરેશન દ્વારા ચેક વિતરણ કરવામાં આવતું હોય છે.